હવે વાત કરીશું માવઠાની, તો કમોસમી વરસાદે સુરત જિલ્લાના ખેડૂતોની આશા પર વરસાદે પાણી ફેરવી નાખ્યું છે. સુરત શહેરમાં જહાંગીરપુરા ખાતે આવેલી જીનિંગ મિલની બહાર ઓલપાડ તાલુકાના ડાંગર પકાવતા ખેડૂતોએ મહા મહેનતે પોતાનો પાક બચાવવા માટે પૂરી વ્યવસ્થા કરી હતી. તાલપત્રી ઢાંકી પણ હતી, તેમ છતાં વરસાદ એટલો જોરદાર હતો કે પાક સંપૂર્ણપણે પલળી ગયો. 15થી 18% કલાક સુધી ટ્રેક્ટરમાં પાક લઈને રાહ જોયા બાદ અંતે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવી લીધો છે. તો સૂકવેલા મૂકેલો ડાંગરનો પાક પલળી જતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. સરોલી સાઈનાથ પાવનધામમાં ડાંગર પલળી જતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે. સરકાર પાસેથી ખેડૂતો હવે શું આશા કરી રહ્યા છે તે સાંભળીએ.
રાજ્યમાં જે રીતે માવઠાનો હવામાન વિભાગ દ્વારા આગાહી કરીને તે મુજબનો વરસાદ ગત રાત્રિથી જ જે રીતે પડી રહ્યો છે ધોધમાર વરસાદ, ત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે આ મુજબ જે ડાંગરનો પાક છે તે અહીં જોવા મળી રહ્યો છે અને સંપૂર્ણ ડાંગર છે તે પલળી ચૂક્યું છે અને ખેડૂત જે રીતની મહેનત કરી અને મહામૂલો પાક હતો તે અત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે કે પાણીમાં સમગ્ર ભાત છે તે આખું પલળી ગયું છે અને ખેડૂત સમાજની ચિંતા વધી છે. ત્યારે આ પ્રમાણે સુરત શહેરના અનેક ખેડૂતોને રાતા પાણીએ રોવાનો આ માવઠાએ છે તે નોબત લાવ્યો છે. ત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે. ત્યારે ખેડૂત સમાજ સાથે સીધી વાત કરીશું. કાકા, શું કહેશો, જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને ભાત તમારું કેટલું પલળી?
અમારું લગભગ 200 જેવું ભાત પીલાઈ ગયું છે. 200માં પીલાઈ ગયું. હવે થોડુંક હાથમાં આવ્યું છે 40-50માં, બાકી બધું અત્યારે ઢગલા હોય અહીં પડેલું છે પાણી.
ખેડૂતોને કઈ રીતે
ખેડૂત આવા વાતાવરણને લીધે દર વખતે 2 વર્ષે આવું જ વાત નહીં થાય. ખેડૂતને બધું ભાત પીલાઈ જ જાય છે. 2 વર્ષે હવે 2 વર્ષે તો લગભગ હેરાન જ છે આગળ. ગયો વખત તો આમાંથી આ બાજુ નાખી, આ બાજુ ત્યાં પડી થોડાક બે નંબર ત્રણ નંબર લઈ લીધું, નુકસાન થાય છે.
ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. તમે જણાવશો, શું કહેશો, જે રીતે ખેડૂત મહામૂલો પાક અત્યારે તૈયાર થઈ રહ્યો હતો અને આ રીતે વરસાદની આફત?
ખેડૂતોને તો અત્યારે પોઝિશન એવી છે કે રાત્રે સુવાનું પણ એમને આજે કઈ રીતે બેસે સુવે એનું ધ્યાન જ આ પાકમાં હોય છે. આખા વર્ષની ખેતી હોય છે, આ જીનમાંથી આવું ખાટા રોડા લાવેલા હોય છે, તેના પૈસા વાળવાના હોય છે, એનું જીવન ગુજારવાનું હોય છે, એવું કરેલું હોય તો એ આની પણ બધી ગણતરી હોય આ પાક પર. હવે કુદરત આ રીતે રિસાયો છે તો ખેડૂત બિચારો શું કરે?
એટલે કુદરત રૂઠ્યો છે, પણ સરકાર પાસે શું ખેડૂત સમાજ આશા રાખે છે? કારણ કે કુદરત ખેડૂતો સાથે રૂઠ્યો છે.
કુદરત તો વૃક્ષ છે, ઉપરથી તો વૃક્ષ છે, પણ નીચે જે અમારી સરકાર છે એ સરકારે ખેડૂતો માટે કંઈક પેકેજ જાહેર કરવું જોઈએ અને ખેડૂતોને એના વળતર પેટે ચૂકવવા, પૈસા ચૂકવવા જોઈએ.
કેટલું આશરે આપણે દક્ષિણ ગુજરાતના ખેડૂતોને આ નુકસાન થયું છે?
હવે દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો ટોટલી લગભગ 60-70% લોકોનું તો ભાત એ થઈ ગયું છે ટોટલી, એટલે નુકસાન તો ઘણું મોટું વધારે છે.
કાકા, શું કહેશો, આવી ને આવી પરિસ્થિતિ રહે તો ખેડૂત ખેતી કેવી રીતે કરશે?
એ જે કે ભાઈ આ દર વર્ષે જો વરસાદ પાકના ટાઈમે જો આવે તો ખેડૂતને તો ખરેખર મુસીબત, બહુ મુસીબત છે. રાત્રે ઊંઘ નહીં આવે કે આ ભાત ભૂલાઈ જાય, રાતના દોડવું પડે છે કે ભાઈ આનું ભાત ભૂલાઈ જાય. અને ગમે તેમ રાતના વાહન લઈને દોડે છે, આખી રાત દોડે.
બિલકુલ, તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે તે મુજબ અહીં આ ભાત છે તે પલળી ચૂક્યું છે સંપૂર્ણ અને દક્ષિણ ગુજરાતના ખેડૂતોને જે કહી શકાય કે કરોડોનું નુકસાન જે વેઠવાનું છે તે વારો આવ્યો છે. ત્યારે હવે દક્ષિણ ગુજરાતના ખેડૂતો પણ કહી રહ્યા છે કે જ્યારે કુદરત રૂઠ્યો છે, પરંતુ સરકાર હવે આ વેદના સમજે અને યોગ્ય જે રીતે વળતર છે તે તાત્કાલિક જે યુદ્ધના ધોરણે ખેડૂતોને કોઈને કોઈ સહાય કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે જે રીતે માવઠાની હજી પણ વરસાદની આગાહી છે અને અમુક ખેડૂતોને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ ખેતીમાં પાક છે તે ઊભો છે, ત્યારે હજી જે નુકસાન છે તે વધુ થવાની શક્યતાઓ છે તે સેવવામાં આવી રહી છે. ત્યારે ખેડૂત સમાજની વારે હવે સરકારે ગંભીરતા લઈને તાત્કાલિક ખેડૂતોને કોઈને કોઈ સહાય કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.